દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત ઝાલોદ મામલતદાર શ્રી એસ.એમ. પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે.એચ. ગઢવી, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન શ્રી લલિતભાઈ ભૂરિયા, આદિવાસી મોરચાના પ્રદેશ પ્રમુખ હર્ષદભાઈ ચૌધરી, આદિવાસી મોરચાના પ્રદેશ મહામંત્રી અભિષેકભાઈ મેડા, ગ્રામ પંચાયત કંબોઈ સરપંચ જિગ્નેશ નીનામા, ગ્રામ પંચાયત કારઠના સરપંચ હર્ષદભાઈ નાયક, લીંબડી ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કિરણભાઈ મછાર તેમજ તલાટી કમ મંત્રી શ્રી વહીવટદાર, ગામના આગેવાન, મહિલા તેમજ વડીલ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
ભગવાન બિરસા મુંડાની આ રથયાત્રા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લાથી નીકળી AMBAJI માં 10 તારીખે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે. એ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં GUJRAT ના મુખ્યમંત્રી સહિત બધા જ નેતાઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ આવવાના છે અને સાથે કે આ જે રથયાત્રા નીકળી છે 150મી જન્મજયંતિ પ્રસંગે, એ રથયાત્રા દ્વારા જનજાગૃતિ અને ભગવાન બિરસા મુંડાની જે જીવન ચરિત્રની વાતો છે અને GUJRAT સરકારની લોક કલ્યાણ વાતો છે કે ભારત સરકારની લાભકારી યોજનાઓને માહિતી લઈને તે ગામડે ગામડે સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે, એને લાભો આદિવાસી અમારા સમાજના લોકો લે એ માટે અમે રથયાત્રા લઈને નીકળ્યા છે. Thank you, આભાર.